હગો દગો કરશે પણ મારા બાપની પૂજેલી મેલડી રહીના દોણા જેટલો દગો નહીં થવા દે. જેટલા નડ્યા એના નાનડું અરરગે વેણી વેણીને કદાચ ભેળા ના કરું તો નાગના કઈડેલા હાળા ત્રણ દાડા જીવશે ભાઈ. હું તારી મેલડી ગારી નાગણી બનીને ડાબા પગે ડંખ મારું, જમણો પગ જમીન ઉપરથી ઉપર લેવા દઉં તો મારી મેલડીનું વેણ છે. સેવન સ્ટાર ગ્રુપ હોંભળો ન ભગતપુરા ગે રાકેશ ભૈયા ઉડશો નો વાવનારો છેવો છે, ઓને કન પોણી પાયું છે ભાઈ. અને આવી જગ્યા ભાયગનો નસીબ વાળો નો બેહવા મળે, બાકી ઘણા લાઈનમાં ઉભા રહેશે ભાઈ. પણ યાદનો દાડો હોલીના શમાના સોઢા કદાચ મારી ખોડિયાલ બોલા. અરે કોઈ દાડો તમારું વાપરેલું જવા દો ને મારું ટોપું મારેલું ને ಐકણ જે જે કોઈ સ્પેન્ડર લઈને આવ્યું હશે, અરે કોઈ સીએનજી રિક્ષા લઈને આવ્યું હશે, કોઈ ઉશીનું બાઈક માગીને આવ્યું હશે, એનો આયેલો ધક્કો ફેલ નહીં જાય ભાઈ. અરે કદાચ આઈકન એકવાર ઓરતો મેલી જો અને ઓરતો મેલ, બાકી તો માર ગાવું ધિકાર પડે, મારી મર્દોની માતા આવજે આજ. આવો આવો આવો. ખમા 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 ખમા.
એ ભાઈ ખૂબ ખમા અને ખૂબ મજા. કોઈ માથા મેલડી બોલું લે ભાઈ. એ કોઈ મલત જ ગોમનું વગડું લે હું મેલીને કદાચ ઓટો મારવા આવી છે લે ભાઈ.
હા દીપકભાઈ, આ નેહલ સ્ટુડિયો.
એ ગવૈયા કદાચ તારા ગયાનું જો ઘર જવા દો તો આજ હું કોઈ માતા મેલડી નથી લે ભાઈ. એ ભાઈ ખૂબ ખમાન ખૂબ મજા. આવું કોઈ મેલડી માતા બોલું લે ભાઈ.
ખમા તને મારી.
હે ભાઈ ખૂબ ખમાન ખૂબ મજા. એ તમારા ઉઠે બેઠેનું ધર્મ નહીં જવા દઉં લે ભાઈ.
એ તાર પૈસાનો પાવર ન મારું ગોમમાં ગરીબ ઘર, તારે તારે પૈસાનો પાવર ન મારું ગોમમાં ગરીબ ઘર, પૈસાનો પાવર ન મારું ગોમમાં ગરીબ ઘર. એ તમે રૂપિયા વાળા ન અમે મેલડી. વાહ સેવન સ્ટાર ગ્રુપ. હા આગયા ડોન મેલડી. હા, હગાતા એક દાડો ટાઈમ નતા બોલાવતા, અત્યારે બધા કહેશે અમારા વાલા રે થઈ ફરતા. સમય શોધાય તો એ દી આપણા મોં ફેરવી લેતા, આજે હારા હારા ભાઈ ભાઈ કઈ ન રે બોલાવતા. હે તારો બાવળામાં બળન મારો વિશ્વા માતા પર, તારો બાવળામાં બળન મારો વિશ્વા માતા પર, બાવળામાં બળન મારો વિશ્વા માતા પર. એ તમે રૂપિયા વાળા ને અમે માતા વાળા. રંગે
ખૂબ ખમાન, ખૂબ મજા ગવૈયા, તારા ગયાનું ઘર પણ નહીં જવા દઉં હું, બરોબર.
વિશ્વા માડી
આજ તારા દુશ્મન વેરીના દુશ્મન આજે તારા એ જો શેટા ના રાખો તો મારું નામ કોઈ મળત મેલડી માતા નથી બોલી લે ભાઈ.
બરહો માડી
હે ભાઈ, ખૂબ ખમા અને ખૂબ મજા.
મામા
એ ભાઈ, તમે આજે એક રાતનું ઉજાગરો અમારી દેવાની પાછળ કર્યો છે લે ભાઈ, પણ અમે તમારી પાછળ 365 દાડા ઉજાગરા અમે કરીએ છે લે ભાઈ.
હાચું માડી
એ આજે કોઈને વામાં કોઈ ટોપા ફેરવું મારા મોડવામાં કર્યું છે એનું કોઈ દાડો ધર્મ નહીં જવા દઉં. આજે પોચ ફૂલ કદાચ બુધાભાઈ વાપર્યો છે, આવું કોઈ મેલડી માતા કોઈ મળત જ નહીં બોલવું લે ભાઈ.
મામા
એ ભાઈ બરોબર, કદાચ આ પોચ ફૂલ વાપર્યો પણ જા જે દાડ અમે આ દેવ હાલવા આવીએ એ દાડ જો ખોરો ભરી ના લે તો અમારું નામ કોઈ મેલડી માતા નતું લે ભાઈ.
બોલવા મોડી માં હો ભરજે હો ભરજે કે રણવઈ એપી એડિટ હોભળો ન સણસોલીના મેમોન ભાઈ રોમાભાઈ ભુવાજી મારા રમણભાઈ પટિયાર હોભળો કા ભાઈ હોભળો ન મારા રોમજીભાઈ હોભળો ન કે કદાચ કોઈ દીકરી ગોમથી પરગોમ પૈણાઈ હોય, પૈણા એ પોતરી પોતરી વરાનો ટેમ વહી ગયો હોય, અને કદાચ હાથ હાથ વરસથી દવાખાનાની અરર દવા ચાલુ હોય, પણ જીન હવાશેર માટીની ખોટ હોય ને કોઈ ડોક્ટર એવું કહેતો હોય કે તમને બુન આજીવન સંતાન નહીં થાય ભાઈ, પણ સોઢાય આવી બાપની માતાનો અવસર આદર્યો હોય ને દીકરી ખોણા બેહી રાકેશભાઈ રોતી હોય, અરાનગે મુઢા ઉપર રોવાય ન તો મોણા ભારા, પણ કોકનું મન રોતું હોય ને હું મેલડી કદાચ ધૂણતી હોય ને કદાચ કોકના ઓતેણાની વાત ના મોઢું તો અને કોકના ઘેર પારણું ના બંધાવું, કોકના કજિયા નાપી જવું તો દુનિયાનું દુઃખ હોય કદાચ મારી મેલડી આવે ને લગે પાટું મારું દુઃખનું પતારમાં ના ઘાલી આવું તો પણ કોકના ઘેર પારણું ના બંધાવું તો મારી જીવણા જીવણીની મેરડીનું વેણ છે, મારી હેવાઈ આવજે.
ખૂબ ખમાન ખૂબ મજા. કદાચ કોઈ મળે તો જ ગામની માતા મેલડી બોલતી છે લે ભાઈ.
ખબા
તો પોર આ પેલા 15 જો આવા મળવા જો ના રચાવ તમારું નામ માતા નથી લે ભાઈ.
વિશ્વામાળી. રોમજી ભાઈ હોંભળો ન, બુધાજી ભુવાજી હોંભળો ન કે સણસોલી ગોમમાં આજે ખોડિયાલનો મારી જોગણીનો મોહની મેરડીનો મારી મહાકાળીનો મારી વણવટી શિકોતર મેરડીનો અરર મારા સુરા સુરવીર ભાથીજી મહારાજનો આનો મેં ભૂલ વેર્યો છે એવી જગતને શી ખબર પડશે, પણ કોક જોવા આવ્યું હશે, કોક મોજ કરવા આવ્યું હશે, કોક આનંદ કરવા આવ્યું હશે. શનિ હોબળો ન ભાઈ હર્ષદ ભાઈ, આજનો દાડો રિદ્ધિ સાઉન્ડ હોય એટલું ખોલી નાખજો ભાઈ, કોઈ દાડો લાલ બત્તી આપણી માતા નહીં થવા દે. અને એકન જે ઓરતો લઈને આયા છે એનો ઓરતો મારી માતા પૂરો કરશે. બુધાજી હોંભળો ને કે મારી ખોડિયાલ જોગણી નો ધારેલો ગોમ પાડ પાડશે ને દુનિયાની વાતો હોય કન મેલી દેજો. હવારે દાડો ઉગશે એટલે એ વાત હોનાની આપણને આપણી માતાને બનાવવાની. આજ બજારમાં બકરીઓ વાઘ થઈ ફરે છે, જેટલી રે ચકલીઓ અમારા નો મેલ્યા ચરે છે. બજારમાં બકરીઓ વાઘ થઈ ફરે છે, જેટલી રે ચકલીઓ અમારા નો મેલ્યા ચરે છે. એ દુનિયાને લાગો આજ તમે રે મોનીતા, દુનિયાને લાગો આજ તમે રે મોનીતા. ઓલ્ડ is gold, અમે જૂના ન જોણીતા, અમે મેલડી હરસિદ્ધિ વાળા જૂના ન જોણીતા. ઓહો, સમય કોઈની સોઢા રાહ જોતો નહીં. કાલે કોકની ચડતી હતી, આપડી પડતી હતી, આજે આપડી ચડતી ને કોકની પડતી. બોલા ભાઈ દર્શકભાઈ હોભળો ન જમોનો 15 સેકન્ડની ઇન્સ્ટાગ્રામ નો રીલનો દીવાનો છે. આપણા મહોણી હરસિદ્ધિના ખોડિયાલના દીવાના છીએ ભાઈ. સેવન સ્ટાર ગ્રુપ હોભળો ન કે સમય વાજો બધોનો વાગ. મારી બ્રહ્મોણી બોલી છે ને બનાવ્યું છે ભાઈ. કોઈ દાડો વટ જયો નહીં, જશે નહીં. મારી ખોડિયાલ જોગણી મહોણી મહાકાળી ઓણવટી શિકોતર કે છે ભાઈ. મારી સધી શિકોતર મારી મેલડી ભાથીજી મહારાજ બોલાલ્યા. ઓરતા તમે કરો ને ઓરતા ધારેલા પાડના પાડી આલું તો મણસણસોલીની માતાને ઓળખશે ગુણ ભાઈ. એ ઓને રાવણ રચના રચાઈ, જબરી જહનાય લાઈ, કોને રાવણ રચનાર ચાઈ, કોને જબરી જહના અલાઈ, સણસોલીમાં ભાત રે મેલાઈ. જબરી વેળા લાઈ આજ મારી પોતાની મેજ બનાઈ, એમાં સોનામ સુગંધ મેલાઈ. સોનામ સુગંધ મિલાઈ. વોચના એપી ઠાકોર હોંભળો ના રાકેશભાઈ ઠાકોર કે અજયભાઈ ઠાકોર, મારા સંજયભાઈ ઠાકોર, કેતનભાઈ ઠાકોર, મારા ગોપાલભાઈ ઠાકોર, તમારી જોડીમાં કોઈ દાડો રૈના દોણા જેટલું શેટું નહીં બળે. કડવો કોટો આપણી માતા કોઈ દાડો વાગવા દેશે નહીં ભાઈ.
સભાવાળો ખૂબ મજા થશે ભાઈ, ખૂબ મજા બોલું. પંચવાળો ખૂબ મજા બોલું ભાઈ. ગવાયા વિશાલ યોગી તમારું ગાયનનું ઘર પણ જવા દો ભાઈ.
જય જય વિશ્વામાળી
આવો મારું ખોડિયારનો રામ બોલો ભાઈ. બેઠા ઉઠાડો ધરમ જવા દો ભાઈ.
ખમા.
મારો ભગવાનને જવા દે. કોઈને પાલો પાણી પીયું છે એનું નિષ્ફળતા નહીં જાય ભાઈ. આવો મારો ભગવાન બોલો, મારી ખોડિયારનો ભગવાન બોલે. સામને બધા ભાઈ ગાય કુંવર છે બધા.
જય જય ખબા તને.
અરે અમારા દેવને ફોન ઝઘડો બરાબર છે.
અન રોમજી ભાઈ હોંભળો ન ગે. જય માતાજી. રણયા નોમ ચાલશે ચોફેરે ચાલતો રહેવાનો. તમારા જેવું ઘણો ન કરવું છે પણ એના મતે થાય નહીં ભાઈ. ઓરિજિનલ ઓરિજિનલ કોપી જે કોપી ભાઈ. અરે કે બાપ કરે હું દીકરો હી ના થાય ભાઈ. નેહલ સ્ટુડિયો હોબળો ન દીપક ભાઈ કે વાજો સદા ચોફેરે. અરે બોગજીપુરા મિત્રો મંડળ હોબળો ન વાગસ ન વાગતો રહેવાનો ભાઈ. જોગણી આવજે મયંક ભાઈ કોઈ દાડો તમારું ગાયાનું રાજુભાઈ ઘડ પણ નહીં જાય. કૃષ્ણાભાઈ તમે બોલો ને એવું ના બનાવું તો મન તમારી માતા નહીં કહેવાની ભાઈ.
અન ઠાકોર, તમારું હારું ચાલતું હોય તો કોક નહીં જોવાતું ના હોય, પણ વસ્તુ કૂતરું રાકેશભાઈ કોઈ દાડો કરડ્યું નહીં. અરે અરે જસવંતભાઈ ડાભી, વિજય ડાભી, ઉંદરેલના મેમોન હોબળો ન કોઈ દાડો વટ પડ્યો નહીં, રિદ્ધિ સાઉન્ડ વટ જયો નહીં ને જશે નહીં ભાઈ. હા બોલા, હા હા મારું મુઠિયા ઈ ઈ ઈ. અન ભાઈ વિજય પટેલની જોગણી બોલાય તો હવારે હોનાનું બનાવ. તમે ડાબી માગી જો અને જમણું ના લાવું તો હું તમારી માતા નથી ભાઈ. વાહ વાહ વાહ.